મિત્રો, આપણી ચેનલ છે Axat Gujarati Voice. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ઉંદરના કાન લાંબા કેમ? તળાવના કિનારે એક ઉંદર રહેતો હતો. તે પોતાના બાળકો સાથે દરરોજ દરમાંથી બહાર આવતો હતો. ત્યાં બેસીને તે સફેદ સફેદ બતકોને જોતો રહેતો. ઉંદર વિચારતો કે હું પણ બતક જેવો સફેદ હોત તો મારા બાળકો પણ સફેદ રૂ જેવા હોત. એક દિવસ ઉંદરે જોયું કે બકબક કરતી પાંખો વડે પાણી ઉછાળતી બતક આવી રહી છે. તે પૂછવા લાગ્યો, બહેનજી, તું તો બહુ જ સુંદર છે. મને પણ બતાવ કે મારો રંગ તારા જેવો કેવી રીતે થઈ શકે? બતક હસી માથું ઊંચું કર્યું અને આગળ ચાલતી થઈ ગઈ. ઉંદરને ઘણું ખરાબ લાગ્યું, પણ બીજા દિવસે એનાથી રહી શકાયું નહીં. એણે બતકને ફરીથી એ જ પૂછ્યું. બતક બોલી, દોસ્ત, તું રંગની ચિંતા શા માટે કરે છે? રંગ ધોળો હોય કે કાળો, તેથી શું? તું સાચું બોલ, બીજાને મદદ કર, મીઠી મધુર વાણી બોલ, નમ્ર બન, પછી તું જો બધા તને પ્રેમ કરે છે કે નહીં. પણ આ વાત ઉંદરના મનમાં ન ઉતરી. એણે વિચાર્યું, બતક મને ગોરા બનવાનો ઉપાય નથી બતાવતી, તે બહુ ઘમંડી છે. ઉંદર ગાય પાસે ગયો. બધાને એણે ઉજળા થવાનો ઉપાય પૂછ્યો. બધા એની વાત પર હસતા અને આગળ ચાલ્યા જતા. ઉંદર બહુ જ નિરાશ થઈ ગયો. છેવટે તે એક દિવસ સસલાના ઘરે ગયો. સસલો આરામથી બેઠો બેઠો ગાજર ખાઈ રહ્યો હતો. ઉંદર બોલ્યો, નમસ્કાર સસલાભાઈ. આવો આવો ભાઈ, તમારું સ્વાગત કરું છું. સસલાએ ઉંદર આગળ ગાજર મૂકતા કહ્યું. ગાજર ઘણા મીઠા હતા. ઉંદરે પેટ ભરીને ખાધા. પછી એણે સસલાને પોતાની બધી વાત કરી. ઉંદરની વાત સાંભળી સસલો મનમાં ને મનમાં હસ્યો. એણે વિચાર્યું કે ઉંદરને એવો જવાબ આપવો કે તે આ પ્રશ્ન બધાને ન પૂછે. સસલાએ પોતાની મૂછો ખંજવાળી, પછી બોલ્યો, દોસ્ત, આજે જ તારો રંગ બિલકુલ મારા જેવો જ થઈ જશે. સસલાએ ઉંદરને કહ્યું કે તું મારી પાછળ ચાલ્યો આવ અને હું જેમ કહું તેમ કરજે.
આગળ સસલો અને પાછળ ઉંદર. બંને રંભાકાકીના રસોડાની નાળીમાં થઈને અંદર આવ્યા. સસલાએ રસોડામાં આંટા મારીને જોઈ લીધું. એક કડાઈમાં થોડી ચાસણી હતી. સસલાએ ઇશારો કર્યો કે આ કડાઈમાં બરાબર આળોટો. ઉંદર કડાઈમાં પડીને ખૂબ કૂદાકૂદી કરી. પોતાના શરીર પર ચાસણીઓ ચોપડ્યા પછી તે બહાર નીકળ્યો. પછી સસલો એને બીજા ઓરડામાં લઈ ગયો. ત્યાં રૂનો ઢગલો પડ્યો હતો. ઉંદરને એમાં આળોટવાનું કહ્યું. ઉંદરે તે પ્રમાણે કર્યું. પછી સસલો ઉંદરને લઈને પોતાના ઘેર લાવ્યો. ત્યાં ઉંદરને અરીસો બતાવ્યો. ઉંદરે જ્યાં પોતાનું પ્રતિબિંબ જોયું કે ખુશીથી ઉછળી પડ્યો. એનું આખું શરીર સસલા જેવું ધોળું પોચું થઈ ગયું હતું. ઉંદરે સસલાને ધન્યવાદ આપ્યા. પછી પોતાના ઘેર પાછો આવ્યો. રસ્તામાં ઉંદરને જે જોતા તે આંખો ફાડીને જોઈ જ રહેતા. તે ભારે વિચિત્ર લાગતો હતો. જંગલના જાનવરોએ આવું વિચિત્ર પ્રાણી ક્યારેય જોયું નહોતું. સૌથી પહેલાં કાગડાએ ઉંદરને જોયો. કાં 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 કરીને મેના, પોપટ, હંસ, બતક, વાંદરા, રીંછ, સિંહ બધાને બતાવી આવ્યો કે એમના જંગલમાં એક વિચિત્ર પ્રાણી આવ્યું છે. તે બધાને મારી નાખશે. પછી તો પૂછવું જ શું? પછી તો બધા જાનવર, બધા પક્ષી ભેગા મળીને નીકળ્યા. જ્યાં એમણે ઉંદરને જોયો કે એને મારવા માટે ચારે બાજુ ફરી વળ્યા. ઉંદર ચૂ ચૂ કરીને રડવા લાગ્યો. હું તો ઉંદર છું, હું તો ઉંદર છું, એમ કહીને જોર જોરથી રડવા લાગ્યો. આ તો જૂઠું બોલે છે. પોપટે કહ્યું, ના ભાઈ, આ તો સાચું કહી રહ્યો છે. ભીડમાંથીને સસલો આગળ આવ્યો, પણ આવું કેવી રીતે થઈ ગયું? સસલાએ બધી વાત કહી સંભળાવી. બધા જાનવરો વાત સાંભળીને જોરથી હસી પડ્યા અને ઘેર પાછા જતા રહ્યા. આ તો મૂર્ખ છે એમ કહીને પોપટ, મેના, કાગડો બધા ઉડી ગયા. ફક્ત સસલો ઊભો રહ્યો. આજે ઉંદરને બહુ જ દુઃખ થતું હતું. બધાએ એની મશ્કરી કરી હતી. દુઃખના લીધે તે ડુસકા ભરી ભરીને રડતો હતો.
સસલાએ ઉંદરની પીઠ પર હાથ ફેરવ્યો અને આંસુ લૂછ્યા. પછી તળાવ પર લઈ જઈને સ્નાન કરાવ્યો. સસલાએ પણ બતકની જેમ ઉંદરને સમજાવ્યો. તે કહેવા લાગ્યો, ભાઈ, જે ખોટું વિચારે છે તેનું બુરું થાય છે. જે સારા કામ કરે છે તેને બધા પ્રેમ કરે છે, પછી તે ભલેને કાળો હોય કે ગોરો હોય, કરૂપ હોય કે સુંદર હોય. બધા ચામડીને નહીં, કામને પ્રેમ કરે છે. શરીર સ્વચ્છ રાખો અને અંતરમાં સદ્ગુણોનો વિકાસ કરો. આ જ સાચી સુંદરતા છે. ઉંદર વિચારવા લાગ્યો કે પહેલેથી જ બતકની વાત માની લીધી હોત તો તેની મશ્કરી ન થાત. ઉંદરે પોતાનો કાન પકડીને ખેંચ્યો અને પ્રતિજ્ઞા કરી કે હવે તે આવી મૂર્ખાઈ નહીં કરે. તમે જોયું હશે કે આજે પણ ઉંદરના કાન લાંબા હોય છે. મિત્રો, આજની વાર્તામાં આપ લોકોને ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા આપ લોકોને નમ્ર વિનંતી.